પાટણમાં કોમી એકતાના અનોખા દર્શન. હજરત સાત શહીદ પીરનો ઉર્સ મુબારક હર્ષોલ્લાસ સાથે ઉજવાયો. હિન્દુ ભાઈઓ દ્વારા દરગાહની સેવા અને પ્રસાદી વિતરણ. વિવિધતામાં એકતાના સૂત્રને સાર્થક કરતું પાટણનું સૂફી સંસ્કારધામ. ઐતિહાસિક નગરી પાટણ એ આદિકાળથી મહાન સૂફી સંતો અને ઋષિમુનિઓની ભૂમિ રહી છે. અહીં વિવિધ ધર્મોના સંતોની મજારો અને સમાધિઓ શહેરની પવિત્રતામાં વધારો કરે છે. આ જ પરંપરાને જાળવી રાખતા પાટણના કૃષ્ણ સિનેમા સામે આવેલા વિસ્તારમાં સ્થિત હજરત સાત શહીદ પીરની દરગાહ ખાતે ગતરોજ ઉર્સ મુબારકની ભવ્ય અને એકતાસભર ઉજવણી કરવામાં આવી હતી. આ દરગાહની સૌથી મોટી વિશેષતા એ છે કે તેની સંપૂર્ણ દેખરેખ હિન્દુ સમાજના ભાઈઓ દ્વારા કરવામાં આવે છે. વર્ષોથી ચાલી આવતી આ પરંપરા આજે પણ કોમી એકતા અને ભાઈચારાનું જીવંત ઉદાહરણ પૂરું પાડે છે. ઉર્સના પવિત્ર પ્રસંગે દરગાહના ખાદિમ આરિફ બાપુના નિવાસસ્થાનેથી કવ્વાલીઓની સુરાવલીઓ સાથે ભવ્ય જુલુસ નીકળ્યું હતું. આ જુલુસ દરગાહ શરીફ પહોંચ્યા બાદ ખાદિમ આરિફ બાપુના હસ્તે મજાર શરીફ પર ચાદરપોશી કરવામાં આવી હતી. દેશની અમન, શાંતિ અને સલામતી માટે વિશેષ ફાતિહા ખ્વાની અને દુઆઓ કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ અને અકીદતમંદોએ હાજર રહી દર્શનનો લાભ લીધો હતો. આ પ્રસંગે દરગાહની સેવા કરતા જયેશભાઈ જોશીએ જણાવ્યું હતું કે હજરત સાત શહીદ પીરની દરગાહ હિન્દુ અને મુસ્લિમ બંને સમાજ માટે આસ્થાનું કેન્દ્ર છે. ઉર્સ દરમિયાન આયોજિત ખીરની નિયાજ એટલે કે પ્રસાદીમાં હિન્દુ ભાઈઓ દ્વારા જ મુસ્લિમ અકીદતમંદોને પ્રસાદ પીરસવામાં આવ્યો હતો. આ દ્રશ્યોએ પાટણની ગંગાજમની તહેઝીબને વધુ વેગ આપ્યો હતો. આમ હજરત સાત શહીદ પીરનો ઉર્સ પાટણ શહેરની એકતા અને ભાઈચારાની સુવાસને દેશભરમાં ફેલાવનારો સાબિત થયો હતો.
झुकी सी अगर जबी है, झुकी सी अगर जबी है, झुकी झुकी सी अगर जबी है, कसम खुदा की हमें यकीन है कि हमारा ख्वाजा यही कहीं है, हमारा ख्वाजा यही कहीं, हमारा ख्वाजा यही। झुकी झुकी।
આપણા સાત પાલુ પીર બાવાની આપણે સંદળ છે, બરાબર. એ હર વર્ષે લગભગ ઓછામાં ઓછા 10થી 15 વર્ષથી કાજીવાડાથી નીકળે છે.
અને આરીફ બાપુ અમારા અહીંના સેવક છે, બરાબર. અને વર્ષોથી આ દરગાહ અહીંયાના જ છે. એના હમણાં હમણાં ફાધર જ આ બધું સંભાળતા હતા અને અત્યારે ટોટલી હેન્ડલિંગ એમના હાથમાં છે. સાત પીર બાબા વર્ષોથી બધાની સેવા સક્રિય, બધા મુરીદોને આશીર્વાદ આપે છે અને બધાને હિન્દુ મુસ્લિમ એકતાનું આ પ્રતીક છે. મેન બજાર વચ્ચે આપણે એક સાથે જૂથ થઈને આ આપણે કાર્યક્રમ ભગવાનનું, પીર દાદાનું આપણે કરીએ. કવ્વાલી સાથે, વરઘોડા સાથે, બધા હળી મળીને સાથે મિલીને આપણે આ કાર્યક્રમ ભાઈચારાની એક પ્રતીક છે. અમારા બાપુ છે આરીફ બાપુ, એ મેન ત્યાં મુજાવર.